જય જવાન, જય કિસાન. નમસ્કાર. ગુજરાતમાં વરસાદી માહોલ જામ્યો છે ત્યારે ગુજરાતના વિસ્તારોમાં વરસાદ પણ વરસવાનો પણ શરૂ થઈ ગયો છે અને આ વરસાદી માહોલ ગુજરાતમાં તારીખ ચાર ઓક્ટોબર સુધી યથાવત રહે તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે. જ્યારે હવામાન વિભાગે બીજી પણ આગાહી કરી છે કે તારીખ સત્યાવીસ અઠ્યાવીસ સપ્ટેમ્બરથી ભારતના પંજાબ, રાજસ્થાન અને ગુજરાતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ જશે. વિડીયોમાં આગળ વધતા પહેલાં જે પણ મિત્રો અમારો વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છે તેઓ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને વિડીયોને લાઇક પણ આપી દેવી. દક્ષિણ ગુજરાત ઉપરાંત મધ્ય અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ વરસવાનો ચાલુ પણ થઈ ગયો છે અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં વરસાદ પડવાની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે અને સાથે સાથે સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં પણ વરસાદ વરસી રહ્યો છે. આ વરસાદી રાઉન્ડ તારીખ સત્યાવીસ અઠ્યાવીસ સુધી રહેશે. તારીખ અઠ્યાવીસ પછી વરસાદ બંધ નહીં થાય એવું નહીં હોય, પણ ત્રીસ તારીખ સપ્ટેમ્બર સુધી ગુજરાતમાં વરસાદ યથાવત રહેશે. જ્યારે નવરાત્રિમાં પણ વરસાદ પડશે તેવું અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. કારણ કે નવરાત્રિ દરમિયાન અરબ સાગરમાં એક ચક્રવાત ડેવલપ થશે, જેના સ્વરૂપે નવરાત્રિમાં વરસાદ પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. બીજી તરફ હવામાન વિભાગે આગાહી કરી છે કે ગુજરાતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, જેથી આ વરસાદી રાઉન્ડ ગુજરાતમાં છેલ્લો વરસાદી રાઉન્ડ ગણી શકાય. પણ જો અરબ સાગર સક્રિય રહે અને જો અરબ સાગરમાં ચક્રવાત બને તો તે ઉત્તર તરફથી આવતા પવનોને આ ચક્રવાત પાછળ ધકેલી દેશે અને આ ચક્રવાત ગુજરાત તરફ આવે તો નવરાત્રિમાં વરસાદ પડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. ગુજરાતમાં ચોમાસાની વિદાયની શરૂઆત કચ્છના પશ્ચિમી ભાગો તેમજ દ્વારકામાં પણ ચાલુ થઈ ગઈ છે. આ વિદાય અઠ્યાવીસ સપ્ટેમ્બર સુધી સ્થિર થઈ જશે, કારણ કે દક્ષિણ તરફથી આવતા પવનો પાકિસ્તાન ઉપરથી આવતા પવનોને પાછા ધકેલી રહ્યા છે, જેના સ્વરૂપે કદાચ કચ્છના અમુક ભાગોમાં મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે. આ વરસાદી રાઉન્ડમાં ગુજરાતના અમુક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે. સાથે સાથે ગુજરાતના હવામાન વિભાગે દક્ષિણ, મધ્ય અને પૂર્વ અને સૌરાષ્ટ્રના અમુક જિલ્લાઓમાં રેડ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે અને અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ નોંધાઈ શકે છે, જ્યારે એક બે વિસ્તારમાં પૂર જેવી પણ સ્થિતિ ઊભી થઈ શકે છે. વિડીયો તમને કેવો લાગ્યો તે કમેન્ટમાં જણાવજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.